વિદ્યાર્થીઓને સાચી સલાહ આપીએ તો વાલીશ્રીઓ ફરિયાદ વધુ કરે છે અને બાળક બાળકની જ બાબતો સાચી માને છે. બિલકુલ સાચી વાત છે. ઉપાય ઉપાય એક જ છે, વચમાં વચમાં વાલીઓની શિબિર કરવી પડે. એને પણ એજ્યુકેશનની જરૂર છે. વાલીઓની શિબિર કરી એને બતાવવું પડે કે આજના સમસ્યા શું છે, આજની જનરેશનની સમસ્યા શું છે. એમના પણ પ્રોબ્લેમ આપણે જાણવા પડે, why they are telling like that. કારણ કે એ પાછા સમાજમાં એમને રહેવું છે, સમાજમાં એમની પાસે દેખાદેખી થાય છે કે તારો છોકરો આટલો તો અમારો છોકરો કેમ આવો, તારો છોકરો કેમ પાછળ રહી ગયો, મારો છોકરો આગળ વધી ગયો. આ જે ચડસા ચડસી છે એમાંથી એને કમ્પેરિઝનમાંથી બહાર લાવવા પડે કે કમ્પેરિઝન will never make. તમારો છોકરો ઓરિજિનલ છે, એને ઓરિજિનલ રહેવા દો. Everybody is original. દરેકનો અંગૂઠો અલગ છે દુનિયામાં, એક પણ અંગૂઠો બીજા સાથે નથી, એની અલગ. બધાને સાયન્સ જ લેવું પડશે અને બધાને આઈએએસ ઓફિસર બનવું પડશે, તો પછી કામ કોણ કરશે બાકીનું કામ? એટલે દરેક કોઈને પછી તો આ તો સારું થયું રવિન્દ્રનાથ ટેગોર આ બધા ત્યારે આવ્યા હતા, આજના જમાનામાં આવ્યા હતા બધાય સુસાઇડ કરત, બધાય સુસાઇડ કરત. રવિન્દ્રનાથ ટેગોરને કે તેના મા બાપ કે જો તું આટલો ભણ આટલો સરસ છે, તારો હોશિયાર છો, તો ટ્વેલ્થ સાયન્સ લઈ લે. સાયન્સ લેત, ટ્વેલ્થ સાયન્સમાં ત્રણ વાર ફેલ થાત, ત્રણ વાર તો મિનિમમ ફેલ થાત, પછી સુસાઇડ કરીને મરી જાત. જો રવિન્દ્રનાથ ટેગોર ભૂલથી આ જમાનામાં આવ્યા હોત તો, એ તો ત્યારે આવ્યા ને એમને નોબેલ પ્રાઇઝ મળ્યું. કવિતા લખવી તો અમારો છોકરો કોઈ કહે ને મારે તો બસ મારે જીવનમાં બસ કવિતા જ લખવી છે, જા જા પેલા કમાવાનું શરૂ કર, આ બધા આડા ગાંડા વેળા કરમાં. કોઈ કે મારે આર્ટિસ્ટ બનવું છે, ગાંડા વેળા કરમાં, જલ ચલ સાયન્સ લઈ લે. બધા એને ડૉક્ટર બનાવવું છે, એન્જિનિયર બનાવવું છે, બધા પૈસા કમાવા છે, પેકેજ પેકેજ પેકેજ. આ માતા પિતાઓને પણ સમજાવવું પડશે. એના માટે પણ વાલીઓની આપણે મિટિંગ રાખવી પડશે. શિક્ષકોને માટે ટ્રેનિંગ ઓફ ટીચર્સ, એ વાલીઓ માટે ટ્રેનિંગ પ્રોગ્રામ હોય છે.